શ્રી લોહાણા ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા આ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જે ધાર્મિકતાની સાથે સંસ્કૃતિનું પ્રતીક છે આપણું. અમે આ નવા વર્ષથી જ બે હજાર પચીસથી જ અમારી સંસ્થા ખોલી છે, જેમાં એક હાઉસીનો પ્રોગ્રામ કર્યો હતો, જેમાં અમે બસો ધાર્યા હતા, સાડી ચારસો ઉપર લેડીઝ હાજર રહી હતી અને આનંદ માણ્યો હતો. ત્યાર પછી અમે સારંગપુરની ટ્રીપ કરી, ચાર બસો લઈ ગયા, એ પણ ખૂબ જ સરસ સફળ થયું. આજે અમે નવરાત્રિ રાત્રિ બિફોર આયોજન કર્યું, જે તમે જોઈ શકો છો, ચારસો ઉપર મહિલાઓ આનંદથી ઝૂમી રહી છે, બાળકો પણ રમી રહ્યા છે. અને આ બધા માટે જે આ સભ્ય બન્યા છે અમારા છસો, પહેલાં તો એમની હું ખૂબ જ આભારી છું. તે સિવાય અમારા આ સમાજના હોદ્દેદારો, દાતાઓ, લોહાણા સેવા મંડળના પ્રમુખ રાજુભાઈ અને અમારી આ કારોબારી ટીમ જે સમગ્ર છે, તેમને એક દોઢ મહિનાથી ખૂબ જ મહેનત કરી હતી, તે બધાની હું ખૂબ જ આભારી છું. અને આ પ્રોગ્રામ જઈને અમે આજે એવું ગર્વ થાય છે કે ખરેખર અમે બધી બાર મહિલાઓ છીએ પણ બારસો જેવું કામ કરી શકીશું.
અ, એક અ, છે અને
અમે પહેલી જ વાર બે હજાર પચીસ પહેલાં જ ગરબા કર્યા. આ વર્ષમાં અમે ત્રણ પ્રોગ્રામ કર્યા, જેમાં ત્રીજો પ્રોગ્રામ છે. અમને આનંદ થાય છે કે અમારા પ્રોગ્રામો સફળ થઈ રહ્યા છે. કુદરત પણ અમારી સાથે મહેર કરી, આજે વરસાદ પણ અટકી ગયો છે.
ખાસ હેતુ શું હતો આ કાર્યક્રમ?
આ કરવા પાછળનો હેતુ કે સમાજની બધી બહેનો ભેગી થાય, આનંદ એન્જોય કરે, એકબીજા સાથે વિચારોની આપલે પણ કરે અને પોતાની લાઈફ બિઝી છે એમાંથી થોડો સમય કાઢી અને આનંદથી ઝૂમી ઉઠે.
આપણો પરિચય?
જાગૃતિબેન ઠક્કર.